ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. ચાલો, આપણી વાર્તાનું નામ છે ટીનુની સાયકલ. શું છે? આ છે ટીનુભાઈ અને એ કેની ઉપર બેઠા છે? સાયકલ ઉપર. ચાલો, હવે શાંતિથી વાર્તા સાંભળવાની છો હો. ચાલો, ટીનુભાઈની સાયકલ છે ટનાટન. કેવી છે? અને એની ઘંટડી પણ વાગે ટનાટન. કેવી? પછી જાદુઈ સાયકલ ચાલે સર, મીઠું પોપટ આવે ફર. જો, ટીનુ અને પોપટનું નામ છે મીઠું. એ બે છે ને ભાઈબંધ હતા. શું હતા? દોસ્ત હતા, દોસ્ત, બરાબર. ટીનુ એની સાયકલ લઈને જાય અને મીઠું છે પોપટ, એ ઉડતો ઉડતો એનો ભેગો જાય. ટીનુ અને મીઠુની જોડી તો ફરવા ચાલી. પછી ટીનુભાઈ તો ટીનુભાઈની સાયકલમાં આગળ છે ને બાસ્કેટ હતું, બરાબર? આમ તો એમાં એ છે ને ફળ રાખતો. શું રાખતો? ફળ. પછી ટીનુભાઈ ગાજર ખાય પટપટ, એની જાદુઈ સાયકલ ચાલે ઝટપટ. પછી મીઠું પોપટ શું કઈ ખબર? કે ટીનુભાઈ, તમારી સાયકલમાં તો જાદુ લાગે છે. શું? હું તો ઉડી ઉડીને થાકી જાઉં છું. તો ટીનુ શું કઈ ખબર? ઓએ મીઠું, તું મારી ટોપલીમાં આવીને બેસી જા. ટીનુ જામફળ ખાય પટપટ, મીઠું જામફળ ખાય કટકટ, જાદુઈ સાયકલ ચાલે ઝટઝટ, ખાડા ટેકરા કૂદે ફટફટ. પછી ટીનુભાઈ તો વિચારે કે દરરોજ જાદુઈ સાયકલમાં ફરવાની કેવી મજા આવે. ટીનુ ટમેટું ખાય પટપટ, મીઠું ટમેટું ખાય કટકટ, જાદુઈ સાયકલ ચાલે ઝટઝટ.
ખાડા ટેકરા કૂદે ફટફટ. થોડા દિવસ થયા ને પછી ટીનુ સાયકલ લઈને જાય છે, બરાબર? તો એના મમ્મી કહે, ટીનુ બેટા, તારી ટોપલીમાં ફળ નથી ભરવા? તો ટીનુ શું કહે, મારે નથી ખાવું, મારે તો પોપટ મીઠું છે એની સાથે ફરવા જવાનું મોડું થાય છે. સાયકલ ધીમી ચાલે ખડખડ, મીઠુજી આગળ ઉડે ફટફટ. પછી ટીનુ શું કહે ખબર? આજે તો સાયકલમાં જાદુ ઓછું થઈ ગયું. તો પોપટ શું કહે, ટીનુભાઈ, આજે તમારી ટોપલી કેમ ખાલી છે? તો ટીનુભાઈ તો વિચારે, હા, એ કે મારે મોડું થતું હતું ને તે મેં ટોપલીમાં ફળ ભર્યા નહીં. પછી ટીનુભાઈ શું કહે કે હવે મને સમજાણું કે જાદુ સાયકલમાં નથી, જાદુ તો કેમાં છે? ફળ અને શાકભાજીમાં. જો આગળ છે ને ફળ બાસ્કેટમાં એ ફળ ભરતો, બરાબર? શાકભાજી ભરતો, એટલે એ ખાતો જાય, એટલે સાયકલ કેવી ચાલે? સ્પીડમાં ચાલે. આજે તો ટીનુભાઈ ભૂલી ગયા હતા બધું ભરતા, એટલે સાયકલ કેવી ચાલતી હતી? ધીમે ધીમે. એટલે ટીનુભાઈને એમ થયું કે મારી સાયકલમાં જાદુ પૂરું થઈ ગયું. પણ જાદુ સાયકલમાં હતું, ફળ અને શાકભાજી હતું, એટલે ટીનુભાઈ તો ઝટ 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 સાયકલ લઈને ચાલવા માંડતા. પછી દરરોજ ટીનુ ફળ ખાય પટપટ, મીઠુજી શાક ખાય કટકટ, જાદુઈ સાયકલ ચાલે ઝટઝટ, ખાડા ટેકરા કૂદે ફટફટ.